ના પાડવાની અમારી ક્યાંય જાય અમારી છોડી ક્યાંય નહીં જાય આ સોડી હાવ ગઈ હા તે પણ આ તો ઠીક છે કે આપણે કઈ સોળીને વાંય વાય ફરતા હોઈએ અને એ શું કરતી હોય એના પેટમાં હું કાતી હોય આપણને ખબર હોય આ લાખ રૂપિયાનો સંબંધ બગડી ગયો હગા ભાઈ બેન ને બોલે વ્યવહાર નો રહ્યો પણ મેં કીધું તું કે સંબંધ બગાડો અને આપણે સંબંધ બગાડવા રાખી હતી એક તો એને રાખી પારખી દીકરી ને અહીંયા રાખી એને ભણાવી ગણાવી અને અત્યારે જો એને સમજવું જોઈએ ને જમાઈએ હું કામ આપણા પર આરોપ નાખવો જોઈએ કે આપણે જે એને ભગાડી દીધી એ દીકરી ભાઈ ગઈ હોય ને એના બાપને પછી કાંઈ સમજણ ન પડે એ ગમે એ બોલે પણ આપણે તો ખબર પડે ને કે દીકરી છે ને હાફનો ભારો કહેવાય અને એ છે કોકની બીજાની આપણે શું જરૂર હતી રૂપિયા ખર્ચા મોટી ખૈરી ખવડાયું પીવડાયું ધ્યાન રાખવું અને સેલે બધા માસલા ધોવાઈ ગયા સાચી વાત છે તારી પણ મારે કરવું શું અને આ જમાય તો જો ગમે એમ બોલતા હતા ગમે એમ એને તો કાંઈ ભાન જ નથી કે શું બોલવું જોઈએ હા એની દીકરી ગઈ તો એની દીકરીને તો વાંકી કાઢતા જ નથી અને આપણે ભગાડ એ બધું જવા દે એ કે તમારા દીકરાય ભગાડ દીધે અરે મારો દીકરો કઈ ભગાડતો હોય જો બા વાંકમાં આવી એટલે એક માણસ દો ભૂલું કાઢે આપણી અટાણ લગાડે ઊંચા અવાજે બોલવાની તેવડ નહોતી તેથી એ કેવું બોલતા હતા મને આ કે લીધી મને જેમ તેમ બોલતા હતા શરમ બધી મૂકી દીધી નેવે પણ મને એટલી ખબર પડે કે ભૂલ આમાં આપણી છે આ તો ઠીક છે કે અહીંયા અહીંયા આવી ભણવાને આપણે રાખી જો એ બધી રીતે ભણી ગણીને ઓફિસર થઈ તો તો વખાણ કોના કરત કે મારી દીકરી બહુ હોશિયાર છે એટલે ન્યા આવીને ભણીને આટલા ટકા લાવી દીકરી આવા કાળા કામ કર્યા એટલે હવે આપણે બે ખરાબ બા હો વાતની એક વાત હારા કોઈને ન દેખાય જરાક તમે ભૂલ કરો ને એટલે હંદાય પકડીને બેહ આ દુનિયાનો નિયમ છે સાચી જ વાત છે

મેં વળી પ્રેમ બતાવ્યો ને મેં એને થોડાક જ અહીંયા રાખવાનું કીધું તો મેં ગુનો કર્યો એ જીદ લઈને બેઠી હતી કે હું જવાની નથી હું ફોન થી પૂછી લઈશ કે મમ્મી તને કેમ છે એ બહુ સારું હવે સંબંધ બગડા મજા આવી ગઈ ને રીઓ હવે તા જે હોય એ બધાય મારા પર ઓળ્યો ઘોળ્યો નાખે પોતાની ભૂલ તો કોઈને ન દેખાતી ના આ બે જણ ને ન જમાઈ ને ને ન દીકરી ને તમે મારા બાને અને મારા ભાભીને હું કેમ બોલાવ્યા છે મારે કામ છે એટલે બોલાવ્યા છે પણ કોઈ કારણ તો હશે ને જો હિરલબેન જય શ્રી કૃષ્ણ ભાભી જય શ્રી કૃષ્ણ આવો હિરલબેન બા અમે નરેશભાઈ અમે તમારી હજી માફી માંગીએ છીએ જો આ તમે ફોન માં પોલીસ કેસ ની વાત કરતા તાને તો એ ઉનો કરતા હિરલબેન અમારી આબરૂ શું રહે આ ગામ માં અમે નાના માણસ છીએ એક જો એક કેસ અમારી ઉપર બોલશે ને તો તમારા ભાઈ આખી જિંદગી આખી જિંદગી માથું નમાવીને હાલશે ભાભી હું જાણું છું કે મારી હેતલ દીકરીનો વાંક છે એટલે તને બાપુને કહેતી હતી કે આ દીકરીનો વાંક છે તો મારા ભાભી અને બાને હું કામ બોલાવ્યા છે હવે ને માફ કરી દો ને જમાય હવે આવું મરે તમે મને પોલીસ ચોકીએ લઈ જાઓ અરે મારા ધોળામાં ધૂળ પડશે આખી જિંદગી હું કેમ રહીશું અને હવે સલી ઘડીએ પોલીસ ત્યાં જઈશ તો લોકો શું કહે મારા માટે અરે પણ તમે મને તો જરી સમજો કોને તમને કીધું કે હું પોલીસ સ્ટેશનમાં જઈને અને કેસ કરવાનો તમે બે દી પહેલા ફોન માં નોતા બોલ્યા અરે ત્યારે મને હાસી વાતની કઈ ખબર જ નહોતી અને કયો બાપ એવો હોય કે જેની દીકરી ભાગી જાય અને એમનો સાનું મનો બેઠો રહે અરે આ ગુસ્સાના આવેશમાં મારે એવથી કઈક બોલાઈ ગયું છે હું એ ભૂલ સ્વીકારું છું પણ હવે વાત કઈક જુદી છે કે હું છે હવે હવે હું કરવાના છું બસ સુધી હા નરેશભાઈ વ્યવહાર નો તોડતા તમે કેતા હોય તો હું તમારા પગે પડવા તૈયાર છું અરે ખોરો પાથરીને ભીખ માંગુ છું અરે વેવાર નો તોડતા મારે જો તમે છેને મારા હાળારા ઘરના એટલે મારે બેન સમાન જ કેવો અને બેન જો ભાઈ સામે આમ ખોળો પાથરે ને તો તો મારો જીવતર લાજે મારું જીવતર લાજે જમાઈ બસ આ છેલી વિનંતી કરું છું હવે કોઈ દી હું મારી દીકરી ને નહીં બોલાવું ને હું અહીંયા નહીં આવું પણ સંબંધ ન બગાડ આજે તમે જે હાથ જોડો છે જે ખોળો પાથરો એ બધું છે ને મારે કરવાનું હોય મારે બે હાથ જોડવાના હોય અને મારે તમારી માફી માગવાની હોય મને બધી વાતની ખબર પડી ગઈ છે કે મારી દીકરી હેતલ ભાગીને એમાં તમારો કોઈનો હાથ નથી તમે તો બધા એના હિતે શું શો તમે એનું સારું જોતા હતા પણ મારી દીકરીને કોણ જાણે હું હુજું ને તો એ બીજા છોકરા અરે ભાગી ગઈ છે એટલે જ મેં તમને આમાં બોલાવ્યા છે એ તમારી માફી માગવા મેં તમને બોલાવ્યા છે આયા એટલે તમને ખબર પડી ગઈ છે કે મારા ભાઈનો કાઈ વાત નથી અરે ઈ તો ઈ તો બેસારો હાવ દૂધ જેવો છે સમજા એને કાંઈ એટલે કાંઈ વાતની ખબર જ નથી અને એ તો એને ભાણકીને જેમ હાસો મામો પ્રેમ કરે ને એમ એના માવતરની જેમ એ પ્રેમ કરતો હતો એમાં એનો કાંઈ વાક નથી મેં તમને કીધું હતું ને મારો ભાઈ ક્યારે આવું ન કરે પણ તમે માનતા નહોતા મારી વાત હિરલભાઈ હા છું હા મેં આવી ગઈ એનાથી મોટી કોઈ વાત ન હોય હેતલ કેમ છે તમે વાત કરી મળ્યા એને હા હેતલને હું મળ્યો અને હેતલ જે છોકરા ભાગી ગઈ ને એ છોકરાને હોતે હું મળ્યો છું

अठले मुनेयम था है के जो मुशू बढ़ा हेतल मारी दिकरी आय अब ये तारी माने पर्ला मळी हेतल तो मार मुकिन क्या वाई गाय ती तेना गबर से अए अए के घडे मन ताला वग नदी हाल तो को माना मुकिन क्या वाई गाय थी बढ़ा अची वाचे मु� કરી લીધી પણ તારે તારા બાપુને તો વાત કરી હતી એકવાર પપ્પાનો ગુસ્સો જેવો છે ને એમ તું ડરી ગઈ હતી પણ એ ત્યાર અમને શું કેવું હતું તારા તારા બાપુએ અમને કેટ કેટલું કીધું છે બટ કોઈને કંઈ કહેવાય એમ નહોતું એમાં એવું હતું કે અમે ભાગવાના નહોતા એવું વિચાર્યું પણ નહોતું હા લગ્ન અમારે બંનેએ કરવા હતા કારણ કે અમે બંને એકબીજાને પ્રેમ કરતા હતા પણ મારે થોડો વખત જોતો હતો અને હેતલ પાસે વખત નહોતો હા તમારા ઘરે જ્યારે હતી ને ત્યારે હા એના બાપુ એને તેડાવતા હતા એને કહેતા હતા કે એના માટે કોઈ છોકરો પસંદ કરી લીધો છે અને જલ્દી હક પણ કરી નાખવું હતું હા બસ હેતલ એ જ બીકમાં ને બીકમાં મને મળી અને વાત કરી એટલે અમને બંને બંને ડરી ગયા હતા અને પછી અમને કાંઈ ન હુજ્યું તો અમે ભાગી ગયા અને કોઈને કીધું પણ નહીં કે અમે અરે કાંઈ વાંધો નહીં તમ તારે જમાય તમારે સને જરીકે હવે શરમ અનુભવવાની જરૂર નથી અને જો તમે મને અગાઉ કીધું હોત ને તો હું તો રહ્યો ગામડીયો બાપ જળ બુદ્ધિનો કહેવાઉ અને મને તો એમ જ હતું કે મારી દીકરી પ્રેમ લગ્ન કરે જ હું કામ એટલે હું ને જ્ઞાન નાના સંબંધ તોડી નાખત અને આ તે પહેલાં લગ્ન કર્યા ને આગોતરા કહેવાય આગોતરા જમીન મેળવી લીધા એમ તે પહેલાં લગ્ન કર્યા ને એટલે મારે ના છૂટકે આ જમાઈની બધી ડિટેલ જાણવી પડી અને મેં ડિટેલ જાણીને તો બધી હા સોવી કેરેટ હોના જેવી નીકળે જો મારો જમાય સોવી કેરેટ હોના જેવો છે જો નરેશભાઈ જોઈ લીધું ને કોઈ નો પુગે ને એનું પેટ પુગે તમને એમ હતું કે મારી દીકરી ઘર મૂકીને કોઈ દી નો ભાગે નરેશભાઈ પોતાના બાળકને એટલું દબાણમાં ન રખાય કે એને ઉડવા માટે ઘરની બહાર જાવું પડે અને તું તને એટલી સમજણ નહોતી કે એકવાર મારા મામા કે મારી મામી આરે વાત કરીને જોઉં બટા તમારી આ ઉંમર માં તમને ખબર ન પડે તમે તો ઘર મૂકીને વયા જાવ પણ સમજવાનું આખી જિંદગીના સંબંધ તૂટી જાય આબરૂ વહી જાય અને તું હારા એટલે વાંધો નહીં નકર ભૈરા માંથી ભૂલી પડત તો કોણ હાચવત મા બાપ ગાંડા નથી કે જાણી જો વિચારીને પછી હક પણ કરાવે છે હારા હોત ને બેન તું બધા જ કરત તો આટલું બધો ખર્જો કરવાનો કોરટમાં લઈ જવાના સાઇન કરાવવાની ખર્ચા કરવાનો કોણ કરત મમ્મી હવે છે થઈ ગયું એ થઈ ગયું અને બધું વેરી ગુડ જ છે ને અરે તો ટેન્શન લેવાની શું જરૂર છે દીકરા જો માગી લે ને જો આરાથી કોઈને પણ હટતી હોય ને તો સોરી અરે કાય કાય વાંધો નહીં દીકરા અને અમે જો મારી જો બાપ હોય ને એની દીકરી આવા જ પગલાં ભરે ગમે એવું સારું પાત્ર મળે પણ બિસારી શું કરે મારી જો જળબુદ્ધિનો બાપ હોય ને એની દીકરી આવું જ કરે અને મારે જેવા બાપને સમજવું પડે કે દીકરીની ઈચ્છા આપણે જાણવી અને મનમાં શું છે એ આપણે જાણવી બસ જળબુદ્ધિના આ બાપનો કક્કો હાંસો ન રાખવાનો એ ક્યારેક ખોટો હોય ને હોય અને આ મારી દીકરીમાં હું ખોટો જ પાડે જ જો મેં પહેલાં જ જો મને આ બધી વાતની જાણ પડી ગઈ હોત ને તો સારું હવે છે થઈ ગયું ભગવાન સદાય સદાય સુખી રાખે ને જમાય રાજા હવે સને અમે તમારા માવતર કેવાય આ મારા નહીં તો કાંઈ નહીં આ હાહુ ના તો લાગો